હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
છોકરા, ઓય આવજે.
હા, તમારે શું હોય? એક તો
હા,
એક તો પ્યાહનું સોન ભેગું નહીં કરવા દેતા.
બીડી લેવા જા કે.
હું નહીં જવાનો.
બીડી પીવી હ.
બેટી પી પી મોડા પડ્યા હો.
હા, બે દાડા રહેવું લીયાલ કે.
બે દાડા પીવો એટલે નહીં ચાલે.
ના, નહીં ચાલે.
હું નહીં જવાનું. મારા છોકરા હેરાન કરો.
લે પૈસા. નહીં કરે, લે પૈસા.
મારા છોકરા હેરાન કરે. હવે દોહો હશે તો હમું થાય.
હા, થઈ જજે, પણ બીડી લઈને આવજે, જલ્દી આવજે.
હા, મારા કાકા બીડી લેવા મિર્ઝો તો હો, પણ હું હવે છોકરા હેરાન કરશે તો હા તો હમું થઈ જાવું. મારા આજ મારા કાકાનું સહન નહીં કરી, એમનું શું સહન કરતો હશું. હા, દોહા ભાવ આજ તોય હમ ખાવું હે. દો
આ મારા ઓરછા હેડવાનું એમ ને, અને પાહુ અમન હરખું કરવા મૂક કે બે દાડા છે તમને હરખું કરી આલશું. એટલે તમે હવે ધૂણે કશું હરખું કરી આલતા નહીં. હવે તમને શું કહેવું, આ તો કન્ના થાવ એટલે. આ જોજો, આ બધું વાર ના બાર શું હેડ અમારે હેડું ચોકર રસ્તામાં બધું વચ્ચે ને વચ્ચે આવે. ટ્રેક્ટર લઈને નીકળી તોય વખો, બાઇક લઈને નીકળી તો પંચર પડે. ચોકન જાવવામાં તો એ જ ખબર પડતી નહીં.
એ ચંપુદા,
હું હા મારું કામ કરું, તું કનું?
શું કરી?
હા કનું?
હા, કપૂરજીનું કપૂરજીનું હોવ,
હા હા ગફુરજીનું. તે મારા હમુ હનો પાવર કરે તું?
હું બધા હમું કરું.
ચોકડ હેડે તું ગોમમાં?
ગમમાં
તે ગોમમાં જાતો જાકો હોય, મારા હું લે બોલી તું?
વચ્ચે તો મારા રસ્તા
ચોકડ વસ્તે આ રસ્તે આવ્યો, હું તો મારા કોમ કરી જાઉં.
કોટા હું કા નાખ્યા વચ્ચે?
ચોકન કોટા દેખાય તને? કોટા દેખાય?
મને વાજ્યું તો અમને વાજ્યું તો.
હા, તે તો રસ્તા પડે તો વાગ, હું તો મારું કામ કરી જાઉં. તું મને કોણ કેનારો?
તમારે વાન નજીક નહીં હતી?
હા, આ તે બધું હરખું જ કરતો ને તું મને ટૂંકાર હનો આલે?
વાન નજીક નહીં. આલુ
તા કાકા તને આમ સંસ્કાર આલે કે નહીં આલે લગી રે?
નહીં આલ્યા, નહીં આલ્યા.
હા, નહીં આલે એટલે તો આ વખા હતા, નહીં આલે એટલે તો વખા હતા મારા. આઈ ગયો હતી અને હવે બોલતો ને કે હવે કે તો ભમાઈ નાખીએ.
બોલે બોલે
હા, એટલે બોલે હજુ કે બોલે બોલે.
બોલે બોલે બોલે.
હા, હજુ બોલે.
ઓ
એટલે જતો રે તું, જતો રે. હવે માં જીવડો હોય ને તને હું કેવું?
હવે બીડીઓ લઈને આવો પછી તમારી વાત.
અલ્યા જા જા હોય, માં જીવડો હજુ હા નહીં જોકપ આ ટણી કરવા આયા.
હા, હારી આખો હાથી રહેવાનો મતલબ જ નહીં. મને બસ તમ બોલાયો ગાય દોવા ને સોન લેવા ને પ્યો સારવા, બસ કોઈ રે મતલબ જ નહીં. આ બોરી બોરી બધું આખો મારા આવે છે ને બેટા. આ તો કઈ દેવું કંટાળી નહીં રહું મારા તાર ભેગું.
એ કતુરા કરી
એ કંટાળી ના હું ગતું ગતું કઈ
જોઈન કંટાળી ના આયા એટલે એમ કહે મને
આ વાર બા બોલ્યું
તમે એ સેદા પર હતા
બોલતા આવે નહીં આવતું તને?
નહીં આવતું.
ના, આ તું કોને કઈ ગતું રો?
હા, તમારું નામ એટલે તમને કહું, તમને કહું
આ ગતું તું કોને કઈ? હા, આ બાપા તને શીખવા નહીં શીખવાડ્યું?
નહીં શીખવાડ્યું.
આમ જાવ હોય સો મહિને કે અમે જવું હું જવું તાર બાપ જોડે.
ના જતો હું કર લેવો?
એ જા ના જવું કહું કે ક્યાં હતા કદી હું તો આખા ગામને ભમાવું તો તને ખબર નહીં હતી?
નથી ખબર.
મારા ગામમાં બધાને ભમાવું ના ખબર હોય તને?
આ નેનું ગત્યું હોય, મોટો ધમાકો થા.
ગતું તને ખબર નહીં પૂછજે મારા ગામમાં. ઉપર ઉઠાય
ગતું ભાવ આજીવાનો બદલો તો હું લઈએ.
આ બે હું તો તારા પપ્પા જોડે
ઓય હજુ કોઈનું સહન કરતા નહીં અને આજકાલનું દોઢ ફૂટ્યું અમન પાહુ બોલી જાય.
લે દો મારો છોનો છોકરો હતો નહીં.
અ ગટુજી ચોકડ હેડે
એ ચપ્પુ તું છોકરું મારું છું, ચોપડું મારું છું, બોલ બોલ કરે.
ચો હે છોકરું ચિયું
એ ઘરે ગોમ જાતું આમ તારું આવીને આવી બેન.
અને તમે ઓય કરતા હતા
આ માં વાર હમ કરતા હતા.
એવું હતું એમ ને?
હોવે મેં કે ગતું મેં કે મૂર્ખા ખબર નહીં પડતી.
તે તમારું કીધું. હા એટલા વાપરો હું એ પેલી સાઈડ વાર હામી કરતો તો બરોબર, તે હું એ વાર હામી કરી જાતો મને ડાયરેક્ટ કે ચંપુડા, એટલે કહું તું માર જેવડું હતી કે મને ચંપુડો કહી કે મને કે મારા પપ્પા સંસ્કાર જ નહીં આલે અમાર.
હા
ભલે કહું તાર પપ્પા સંસ્કાર ના આલે પણ અમન તો કહું અમાર ડોહા સંસ્કાર આલેલા. હા
એ નહીં વાપરો એ તો આ તમે પાકા ગમ કે મારા ગમો નહીં ને ભમાવા વગર ના રહું.
હા તો મેં એમ જ કીધું કે તું તાર કાકા જોડે બોલી કે અમાર જોડે ના બોલી કે હું કોઈ એક મિલે તો તો ભમી જઈએ.
તો બે તો ચોરી હતા જોઈને કાકા જોડે આબુ
એ તો મુઈ એક તો આલી. હા મુઈ ઈકડે જ જઉં લે હડો તાર આમ તો જાવ આ સાઈડ કરાયું.
તમ હોય એ નહીં હું આવું માપલું લાબા હતું આ ખોન ને બંધ મેળવાનું ભેવાનું
હા હું લાવવાનું હતું એ તો પછી લાવજો, આપણે અત્યારે થપકો આલતા ઈ હડો લેડો.
આટલું અડો તને.
કઈનો જોતો તું બીડીયો લેવા.
લો કાકા બીડીઓ,
હા લાયો.
હું હારું કામ કરીને આવ્યો.
હું
ચંપુજી ને ગતુજી ધમકાઈને આવ્યો.
ના હોય
ચેલેન્જ ચાલી.
તું હું કરીને આવ્યો લે?
હાલ તો તમે મોડા હતા ને.
તારા તું અમર નહીં ઊંઘવા દઈ.
ચમ
તારા તારા તું આ ઝઘડા ચો કરવાના હતા? તને બીડીઓ લેવા મેલ્યો તો તાર
મેં ઝઘડા નહીં કર્યા. એમને વચ્ચે કોટા ના થાય, મને કોટો વાગ્યો પણ ના બોલું.
તે કોટો વાગ્યો તે ઝઘડવાનું હોય
તમારે આટલા કઈ જ જોતો તો મોટું હશે તોય ધમકાય નતું કીધું
પણ એમને આમ જોયું તું પાઘડી નથી જોઈ તારે? પાઘડી જોઈ હતી.
તમે? મેં કીધું તું ને કે દોહો હશે તોય ધમકાય, તમે કીધું હારું.
હાલ જ આ ભેગા હી કે તું માં ચોય ઝઘડા લઈ લઈને આવી હી. ખોટો તને મેલ્યો મેં બીડી.
તો કાકા ઊંઘો તમે, મુખવાન રાખ્યો ભ્યાહન.
હું ઊંઘ જ તે ઊંઘેવા રાખ્યા નહીં. પેલા બે દસમન હાલ જ આવતા હશે હોય કણ.
તમે બિયા હોય એમ નહીં.
એમનાથી બિયાતા નહીં, તને ખબર તો હોય કઈનું આપણા ઉપર વ્યાર છે એમને.
હાલ હું ધમકાઈ ના આવ્યો યાર.
તું ધમકા તું જા, તું સોન બોન બધું નાખજે જા, ચાર પૂરો કરજે પેશન હું તો બધું હાચવી લે જા.
આવ એટલે બોલાઈ લેવાનું છો.
તારે નહીં બોલાવ તું જા ને, તું પેશન સોન ને બોન બધું ચાર પૂરો બધું લેતા આવજે કરજે જા. હું ઊંઘું જા, આરામ કર્યું તો આવશે થઈ પડશે.
એ કપૂરજી,
હા,
આવો ને કપૂરજી,
નક્કી પેલા લાગે હ, પેલા આયા તા ને ગટુ પેલો બોલ્યો ને આપણો છોકરો, એરિયા લાગી.
તમારા છોકરાએ ખબર પડે?
ચમ હું થયું?
હું કરતો મારી વાય હમી ને મને આવ્યું કે એ ગતું એ ડોહા
હા, તો તમે તમે કોક કર્યું છે તો એમને એમ તો ન બોલો,
કશું નથી કર્યું. મારી માની છોકર
તો એમને એમ તો ના બોલાય. મને કોક કહેતો કે કોટો વાગ્યો, કોટો વાગ્યો, કોટા નાખ્યા.
બોલો, તમારા છોકરો તો બોલાવો, છોકરા બોલાવો.
તમે રસ્તામાં કોટા નાખો તો છોકરા વાગે તો છોકરો તમને કે તો ખરી કે.
તો રસ્તો કરતો નહીં. હું એ આરી વાર હતી એનો ઓમ ઓમ કરી દેતો.
તો એમને એમ તો ત્યાં જ તમે બોલ્યો છે, એમને એમ ના બોલો.
હવે તમે શું કામ કુંડાલો ઉભા પેલા આવે?
એ તો નાનું ગટ્યું હ છોકરું, પણ તમાકુ મોટો કરે હ.
હા, એ વડીલ બહુ ધમકી નહીં આવે. હું બાર ગામનો એટલે હા
આ છોકરા,
કરજો તા હોમ તાણ.
અમે થપ્પો તો ખબર પડતી નહીં.
ઓય, ચમ મન મેલીને આવતા રહ્યા હોય? તમને કહું, મન મેલીને ચમ હોય આવતા રહ્યા?
ખબર હું મારા ગમે બગાડતો નહીં, બગાડો નહીં બગાડતો.
જ લાગી.
અને આપડે પેલું ટેણ્યું મન હમું મળ્યું તો તમે તમારી છોકરો થાય ને તમારો,
હું એનો કાકો કાકો હું મારું ટેણી મારું છોકરું હ.
એ તમારે ટેણ્યું જ ના, એ તમારે ટેણ્યું હું રસ્તામાં વાળ હમી કરતો તો, હું મારું કામ કરી જતો તો.
હા, એ હા હા
આ પૂછો, તમારે ના માનો તો આ ડોહામાં પૂછો.
હા,
આ ડોહા હોય, હું રસ્તામાં વાળ હમી કરતો તો, હું માં કામ કરી જતો અને ડાયરેક્ટ આઈ મન કે આ ચંપુડા તમે સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
હા,
તો તમે એમને એમ નહીં બોલ્યો હોય, તમે કોક પેલા એને બોલ્યા છો.
આ પૂછી દો ડોહા, ડોહા તમે કોઈ બોલે તા?
એ ડો આવો તમને આવું કે મને આવું કે
એ વગર મારું ટેણિયું હમું બોલે જ નહીં.
ડોહા હાલના ચાડો ભરો, હું મારા વાળ હમી કરી જાઉં. હું છોકરા તું વ્યવસ્થિત બોલ, તું મારા જેવડો નહીં, હજુ હજુ તારી ઉંમર નહીં થઈ.
હા
તો કે ના, તું કે માર જેવડો નહીં કે કે ભમાઈ દઈએ ભમાઈ દઈએ, આટલું બધું બોલતો હતો. હું કહું તું ભમીજી માં કરતે પેલા તું ભમીજીએ.
એ તમે વાળ હમી કરતા હતા, રસ્તામાં કોટા પડ્યા છે, એને કોટા વાગ્યો એટલે એને તમારો હમું બોલ્યો.
હા, ઓટો એના ઓટો એને વાજ્યો ને પછી એને મા જોડે કજ્જો કરવો તો.
કજ્જો એ છોકરું મારું નહીં કરતું કોઈ દાડો.
એ ભાઈ હું ભૂતો
તમે છોકરાને સંસ્કાર આલો, લગીર સંસ્કાર સંસ્કાર આલો.
સટેણિયું મારો છોકરું પણ તમાકો મોટો કરે છે.
હા
ગામમાં પૂછવું હોય ને તો પૂછી લેવાનું.
હા, કોક દારો એનો ધમાકો થઈ જાય એ યાદ રાખજો.
ગો બો બો કીધું છેલ્લી પીને આવું તો પછી ડોહાની વાત કાઢું.
કોક દારો ધબડકો થઈ જાય ઓર રાખજો.
ડોહા હું પીને નતો આવ્યો, ગોઠતો નતો તો એને તો જજા ભાઈ નાખવા દીધો.
તમે સમજી તો તો હારું, લોબુ નહીં કરવું, વધારે હું કહેવા માંગુ હું.
પણ હું તમને શું કહેવા માંગુ છું કે
જો આયો ને, હું નતો કેતો, હું નતો.
યો હલ્યા
ડોહા શું કરો? જો આ પીના એમ નતો કે તો મુકો પીના આવશે તો નહીં કોઠા.
મને કીધું નથી કે ભાઈ તને ખબર નહીં પડતી.
હું હમણાં છોકરાને બોલાવું છું, છોકરું મારું આવશે પછી તમને ખબર પડશે.
છોકરું વાપરો ગફુરજી, વાપરો.
હું અત્યારે મોદો છું એટલે
છોકરું તમારું હોય, તમારા જોડે કદી સાચું ના બોલ.
મને ખાવાજો થઈ જવા દો ખાલી, પછી તમારી ખબર
એ તો તમારું કહેતો તો ખબર હે કે મારો કાકો હાચો થાય એની ઘરે કે દવા પીના આલીને કે માઈ નાખવા. હા, તમારા
હું દારૂ પીતો જ નહીં,
ના હોય.
ઉપર આટલો બધો વેર તમારા છોકરાનો.
હું દારૂ પીતો જ નહીં કઈ જિંદગી દારૂ કદી પીતો જ નહીં.
મારો
કદી દારૂ ને પીતો અથવા કંટાળે એટલે ડોહાઈ પીધો.
તમે અમારા શેટો રાખો કે ના ના તો દારૂ મેકાઈ ગયા, ના તો દારૂ મેકાઈ ગયા, શેટો રાખો તમે.
ચમ આ ડોહા સાઈડ પર દારૂ કંટાળ. હું સમજાવું હું સમજાવું હું સમજાવું તમે
સમજા નહીં, મારા અગિયારસો રૂપિયા દંડ લેવો.
એ બધું થા, પણ તમે હરખી રીતે ઉભા ડોલો નહીં. તમે ડોલો તો ડોલો, કારણ કે તમે પી ગયા હો.
એના છોકરા મને છોકરો તોય પગે મને
હારું હારું બધું સમજાવું એમ તો મને હમો બોલ્યો.
એને હું ગોપી આવ્યો, મારે મારો હતો છોકરો ભાઈ
વાપરો મારી વાત, તમે વાપરો. હું તમે શું કહું કે તમારે હવે છોકરો આવે ને તમારે એમ કહી દેવાનું કે આ ગામમાં તું કજિયા કરતો ફરી નહીં, નકા આપણે એક જગ્યા તો વિરોધ થઈ ગયેલો, બધી જગ્યાએ વિરોધ નહીં કરવાનો. આકારો બે ત્રણ એક કોમ કર, ધોકું કોમ નહીં આવે. આકારો આકારો એમ તો એમ તો પોસરા નહીં થો. સમજાઈ દેજો છોકરાઓને, નકા હવે આ હોકરી હો લે આકારો તમે એ ડોહા.
અરે આવા દારૂ સાઈડમાં રાખો કે નહીં તો તમને મારો મારા જેવા ભગત જોડે આવા દારૂ ના જુઓ.
ઓય ભગત નહીં તું
હું ભગત નહીં, હું હો વાત ભગત નહીં, સમજી લેજો. જે દાડે ભગત થયો ને એ દાડે ગામમાં હું કોઈ નહીં રહેવા દઉં.
આ મારા હારા દારૂડિયા આ કર્યો કમ દારૂ દારૂ ગંધાયો.
દારૂડિયા દારૂડિયા એ તો તમારા છોકરાને ચમ કેવું તું કે બોલતા નહીં કોઈના હમું ખબર તો કે એ બે પમેલા હા, બધા પમાઈ નાખા હા.
હારું ભાઈ હારું, હવે હું મારા છોકરાને કહી દઈ
હા તો હવે છોકરા સમજાઈ રાખજો, બરોબર?
કે ચંપુનું નામ ને ગટુનું નામ તારા લેવાનું નહીં. ગમે આ રસ્તામાં આવતા હોય ને તો હોમું હેડવાનું નહીં, તો સાઈડમાં ઉભો થઈ જજે બસ ને.
હા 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 તો હા તો હું એ કહેવા માંગુ તો નોમ લેવાનું છું, આવા હવે સમજાઈ દેજો.
નહીં
હવે હું કહી દઈશ ભાઈ મારા છોકરાને કે ચંપુના ગટુના હોમું તું આવતા હોય ને તો સાઈડમાં રહેજે.
આ તો તમે આ તો તમે મોદા હોય એટલે તમારા ઉપર હાથ વધારે નહીં ઉપાડ્યો, નકર તમને પાજી નાખું અને તમારા છોકરાના હાથ પર પાજી નાખું.
હારું હારું ભાઈ હારું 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 ભાઈ, હું સમજાઈ
ભગત મારા ગામમાં તો પૂછી લેજે મારું નામ શું હોય.
હજુ ગામમાં આ બે બંકાનું કોઈ નોમ નહીં લેતું, તમારો છોકરો મારું નોમ લઈ જાય એટલે હું તારા હી રહ્યો.
દઉં. આ તમને પછી હું જોઈ લે, તમે કોકમાં આવશો
હવે તમારા ગામમાં ને બધા મારવા
તમારે ટાઈમ ટાઈમ આવે ટાઈમ.
કે નહીં આવે? આ તો હા ભલે તમે મને મારી ગયા, પણ તમારો વાક આવશે નહીં આવે એ વખત તમારી વાત.
હા હા તો હા તો વાક આવે એટલે આવી જાજો, થઈ પડશે એ દાડે.
થોડું કોને શું બેન?
પણ અત્યારે તમે તમારા છોકરા સમજાઈ દેજો, બરોબર?
હા હા તો ભાઈ હું સમજાઈ દઉં.
લેડો એ ડોહા.
આ મારા હારા દારૂડિયા ન તો દારૂ પી પીને આયા હ ને આ છોકરો આમના હમું ખુલ્યા પડ્યો છે. આ બે દારૂડિયા હમું, આ દારૂડિયા લગી સમજતા નહીં લગી રે. આ મારા હારા એવો મારી ગયા હ. પેલા આબા દે પેશન જેમ પછી એની વાત એને એવો લેવાનો લગ લગાઈને પેલા તો હા ઊંઘવા દે, મને તો તાવ આવ્યો ને એને માર્યો હ ને બધી સાઈડથી દુખો હતો.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.